ગળ્યા શક્કરપારા. શક્કરપારા બનાવવામાં ગળપણનો જે ઉપયોગ કરવામાં આવે છે ને, તેમાં મેં ગુલાબજાંબુ બનાવ્યા હતા, તેની ચાસણી વધી હતી, તેનો ઉપયોગ કર્યો છે. એક બાઉલ મેદાને ચાળી લેવો. તેમાં 2થી 3 ટીસ્પૂન તલને આદણી વેલણ પર જ ક્રશ કરીને ઉમેરી દેવા. ચપટીક મીઠું ઉમેરવું. મોણ માટે ઘીનો ઉપયોગ કરવો, ચોખ્ખા ઘીનો ઉપયોગ કરવો અને મુઠ્ઠી પડે તેટલું મોણ ઉમેરવું. તમે જોઈ શકો છો કે પહેલાં મેં ઘી ઉમેર્યું અને થોડીક મુઠ્ઠી બાંધી જોઈ તો છૂટી પડે છે, માટે હજી વધારે ઘીની જરૂર પડી છે. ફરીથી 1 ટેબલ સ્પૂન ઘી ઉમેર્યું અને મુઠ્ઠી વાળી, ખૂબ જ ટાઈટ મુઠ્ઠી વળી છે. આ જ પ્રમાણે ટાઈટ મુઠ્ઠી વળે તેટલું ઘી ઉમેરવું. ગુલાબજાંબુની ચાસણી છે તેનો ઉપયોગ કરીને એકદમ ટાઈટ પણ નહીં અને ઢીલો પણ નહીં, તે પ્રમાણે લોટ બાંધીને ઢાંકણ ઢાંકી 10 મિનિટ રહેવા દો. એક બાઉલ ચાસણી હતી, તેમાંથી અડધો બાઉલ ચાસણીનો ઉપયોગ લોટ બાંધવામાં થયો છે. સરખા લુવા પાડી વણી લો. મીડિયમ થીક વણી લેવા. શેપ આપવા માટે મેં કુકી કટરનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ આકાર આપી શકો છો. આ જ પ્રમાણે બધા શક્કરપારા તૈયાર કરો. તાવડીમાં તેલ લઈ ગરમ કરવા મૂકો. ધીમાથી થોડોક જ તાપ ફાસ્ટ રાખવો. આ પ્રમાણે ગરમ તેલમાં બધા શક્કરપારા તળી લેવા. શક્કરપારા એકદમ ફૂલેલા જણાશે, જાણે કે આપણે પડવાળા શક્કરપારા બનાવ્યા હોય ને તેવું લાગશે. બંને બાજુ ફૂલ ગુલાબી રંગના થાય ત્યાં સુધી તળી લેવા અને પછી બહાર કાઢી લેવા. બહાર કાઢ્યા પછી પણ કુકિંગ પ્રોસેસ તો શક્કરપારામાં ચાલુ જ રહેશે. જ્યારે તળાઈને બહાર કાઢીશું ને ત્યારે ખૂબ જ પોચા લાગશે, પણ જેમ ઠંડા થશે તેમ એકદમ ફરસા બની જશે, જાણે કે જેને દાંત ના હોય ને તે પણ ખાઈ શકશે. આ પ્રમાણે શક્કરપારા તૈયાર કરી દો. તૈયાર છે આપણા એકદમ સોફ્ટ અને ક્રિસ્પી એવા ગળ્યા શક્કરપારા. ઠંડા થયા પછી એરટાઈટ ડબ્બામાં તમે ભરી લેજો. તમે પણ આ વાનગી ચોક્કસથી બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. ફરી મળીશું બીજી નવી કોઈ વાનગી સાથે.